નમસ્કાર મિત્રો, આપણે ગુજરાતી લેન્ડ રેકોર્ડની સિરીઝ ચલાવી રહ્યા છીએ, તો તેમાંનો આ ત્રીજો વીડિયો છે. આપણે બે વિડીયોમાં જોયું કે તમે જમીનના માપો જોયા અને જમીનને લગતા ટર્મિનોલોજી એટલે કે વપરાતા શબ્દો, જેમ કે 7/12, 8 એ કે કોને કહેવાય તેના વિશે આપણે જોયું છે. હવે આજે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે 7/12 તમે કેવી રીતે શોધી શકશો, 8 કેવી રીતે શોધી શકશો અને નોંધ નંબરથી તમે હકપત્રક એટલે કે તમારો જે મ્યુટેશન રજિસ્ટર એ તમારે કેવી રીતે શોધી શકશો તેની વિશે આપણે માહિતી લેવાની છે. તો મિત્રો, આ વીડિયો થોડો લાંબો થવાનો છે એટલે તમારે આ ખૂબ જ ધ્યાનથી જોવાનું છે, કારણ કે તમે કોઈ વાર ગ્રામ પંચાયતમાં અથવા તો મામલતદાર કચેરીમાં જાઓ ત્યારે તમને તમે 7/12 કે 8નો દાખલો કાઢવા જાઓ તો ત્યારે તમને એમ પૂછવામાં આવે કે ખાતા નંબર કયો છે, Survey Number કયો છે. તો એ તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારે 8નો દાખલો કાઢવો હોય તો તમારે શું આપવું પડે, ખાતા નંબર આપવો પડે કે Survey Number આપવો પડે, અને 7/12 કાઢવો હોય તો તમારે શું આપવું પડે તેના વિશે. અને તમારે મ્યુટેશન રજિસ્ટર એટલે કે તમારો ગામ નમૂનો નંબર 6 એટલે કે હકપત્રક માટે, એટલે કે તમારી જે જમીનમાં કોઈપણ જાતના ફેરફાર કરવામાં આવેલા હોય, વારસાઈ કરવામાં આવેલી હોય તો તેના માટે તમારે ગામ નમૂનો 6 કાઢવાનો હોય છે. તો એ તમારે કેવી રીતે કાઢવાનો હોય, તેના માટેનું શું જોઈએ, કયો નંબર જોઈએ, તેના વિશે આપણે આ વિડીયોમાં વ્યવસ્થિત રીતે જોવાનું છે. એટલે તમારે આ વીડિયો ખૂબ જ ધ્યાનથી જોવાનો છે. તો આ વિડીયોને સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે ગામ નમૂનો નંબર 6 એ જોઈ નાખીએ. એટલે કે ગામ નમૂનો નંબર 6 કોને કહેવાય? એટલે તમારું એને મ્યુટેશન રજિસ્ટર કહેવાય, એટલે કે સરકારી રજિસ્ટર કહેવાય. આમાં શું થતું હોય છે, તમારે જે કંઈ વારસાઈ થતી હોય છે કે તમારી જમીનમાં જે કંઈ પણ જાતના ફેરફાર થતા હોય, તમારી જમીન અધિગ્રહણ થતું હોય તો સરકાર તમારે જે જમીન પર તમારે નોંધ કરે છે, અને તમે જે કંઈ પણ લોન લીધી હોય તો તેની નોંધણી, એટલે કે તમારી જમીન પર લોન લીધી હોય તો તેની નોંધ કરવામાં આવે છે. એ તમારી નોંધણી જે ફેરફાર થતા હોય તો તે તમારે ગામનો નમૂનો નંબર 6માં થતા હોય છે. તો ગામ નમૂનો નંબર 6માં ખાસ કરીને ત્યાં Entry Number, નોંધ નંબર 1 તમારે નોટ કરવામાં આવે છે, એ એક તમારે યુનિક નંબર હોય છે. ત્યારબાદ એ તારીખ એટલે કે તમારી જે આ નોંધ નંબર ક્યારેક પડી છે તેના વિશે જણાવવામાં આવે છે. Survey Number, Khata Number એ કયા ખાતામાં તમારે ફેરફાર કરવામાં આવે છે તેના વિશે જણાવવામાં આવે છે. તમે વારસાઈ કરી હોય તો તમારો જૂનો માલિક કયો હતો, નવો માલિક કયો છે તેની નોંધ કરવામાં આવે છે. અને તમારે જે કંઈ પણ ફેરફાર કરવાનો આવેલો છે, તમારી જમીનમાં જે કંઈ પણ જાતનો ફેરફાર કરવાનો હોય છે તેનું એક રીઝન બતાવવામાં આવેલું હોય છે. અને વેચાણ કરેલું હોય, ભેટ આપેલી હોય, ગિફ્ટમાં આપેલી હોય અથવા તો કોઈ કોર્ટ ઓર્ડર હોય તો તેની નોંધ કરવામાં આવે છે. અને આ જે કોઈ પણ નોંધ કરે તો તલાટી દ્વારા સહી સિક્કાથી અથવા તો મામલતદાર કચેરીના જે કોઈ પણ સહી સિક્કાથી વેરીફાઈ કરેલું હોય છે. હવે આપણને એમ થાય કે ગામ નમૂનો 6 એ કેમ મહત્ત્વનો હોય છે? તો એનાથી તમારે ગામ નમૂનો નંબર 6થી તમારે જમીનના ફેરફારમાં એન્ટ્રી પડતી હોય છે. તેની જે બેઠી અસર હોય તો તે 7/12 અને 8માં બતાવવામાં આવતી હોય છે. એટલે કે તમારો ગામનો નમૂનો નંબર 6 એક મૂળ રજિસ્ટર, જેમાં તમારા માલિકીના ફેરફારમાં ફેરફાર દર્શાવવામાં આવે છે. એટલે કે તમારે જે માલિકીનો ફેરફાર થતો હોય તો તેમાં એની એન્ટ્રી થતી હોય છે. એટલે કે ગામ નમૂનો નંબર 6માં એન્ટ્રી કરવા માટે નોંધ નંબર પડતી હોય છે, તે આપણે વિગતવાર વિડીયોમાં જોઈએ. તો મિત્રો, આપણે આ ગામ નમૂનો નંબર 6 એ તો જોવાનો જ છે વિડીયોમાં. હવે આપણે જોઈએ કે 7/12 અને કેવી રીતે શોધી શકાય અને તમારે જે ગામ નમૂનો નંબર 6 એટલે કે જમીનમાં ફેરફારની વિગતો જાણવા માટે પણ તેમજ આપણે જોઈએ કે કેવી રીતે જોવાનું છે તે. તો મિત્રો, 7/12 અને 8ને જોવાનું હોય તો તમે કેવી રીતે જોઈ શકો તે આપણે તો સૌથી પહેલાં ગુજરાત માટે વેબસાઇટ જોઈએ કે NERORની જે વેબસાઇટ છે તેમાં તમારે જવાનું છે. બીજી કોઈ એપ કે એવું કોઈ છે નહીં, એટલે તમારે આ જ વેબસાઇટમાં તમારે જવાનું રહેશે. આ વેબસાઇટમાં જતાની સાથે તમારે હોમ પેજમાં જતા રહેશો. અહીં વ્યૂ land record રૂરલ એટલે ગ્રામ્ય વિસ્તાર માટે તમે અહીં જોઈ શકો અને view land record urban માટે અહીં જોઈ શકો. આપણે ગ્રામ્ય વિસ્તાર માટેનું જોવાનું છે તો તમે અહીં ક્લિક કરી શકો. ક્લિક કરતાની સાથે જ આ રીતનું આવતું હોય છે. અહીં તમારે કોઈપણ એક સિલેક્શન કરવાનું રહેશે. આ બધા વિશે આપણે વિગતવાર જોઈએ તો 7/12 આપણે જોવાનું છે કે 8, તો મારે જોવું છે 7/12. હવે મને 7/12 શોધવા માટે Survey નંબર તમને ખબર હોવો જોઈએ કે ગયા વિડીયોમાં Survey નંબર કોને કહેવાય તેના વિશે આપણે જાણકારી મેળવેલી હતી. તો VF7 survey number detail, એટલે તમને Survey નંબર ખ્યાલ હોય તો તમે અહીં ક્લિક કરી શકો અને ત્યારબાદ તમારો કયો જિલ્લો આવતો હોય છે તેને તે સિલેક્ટ કરવાનો છે, તમારો જિલ્લો પસંદ કરવાનો. ત્યારબાદ તાલુકો પસંદ કરતાની સાથે જ આગળ તમારે ગામ પસંદ કરવાનો આવશે. મારો મેં તાલુકો પસંદ કરી દીધો છે. ત્યારબાદ મારું ગામ પસંદ કરીશ. હવે મને Survey નંબર ખબર છે એટલે મેં Survey નંબર અહીંથી શોધી લઈશ કે મારે જે ગામમાં જેટલા પણ Survey નંબર છે તેનું અહીં બધું લિસ્ટ આવી ગયો છે. તો તે જે લિસ્ટમાંથી Survey નંબર મને યાદ છે એટલે કે મારો ખબર છે તો તે હું Survey નંબર નાખી દઈશ. મારો જે લિસ્ટમાંથી Survey નંબર સિલેક્ટ કરી દીધો. ત્યારબાદ આ કેપ્ચા કોડ નાખી દઈશ એટલે તમને Survey નંબર તે જે તે Survey નંબરની ડિટેલ ખ્યાલ આવી જશે. અહીં ગેટ રેકોર્ડ ડિટેલ એમાં ક્લિક કરતાની સાથે જ તમારે આ ડિટેલ આવી ગઈ છે. પણ તમારે અહીં વાંચી લેવાનું છે કે અહીં દર્શાવેલ જમીનની વિગતો ફક્ત જાણકારી માટે જ છે, સત્તાવાર નકલ માટે સત્તાવાર નકલ તરીકે ગણવામાં આવશે નહીં. હવે તમારે સત્તાવાર નકલ કાઢવી હોય તો તે પણ તમે આવતા વિડીયોમાં જોઈ શકો કેવી રીતે કાઢી શકશો. આ તો ખાલી માત્ર જોવા માટે જ છે. આ તમારા વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમે જ્યારે પણ 7/12 તમે ડિજિટલ વેરીફાઈવાળી કરશો તો ત્યારે આ તમારે ખૂબ જ જરૂરી બની જશે કે આ કેવી રીતે તમારે આ જોવાનું રહેશે. એટલે 7/12 તે ઓરિજિનલ તમે કાઢવા પહેલાં તમે કેવી રીતે તમે આ જોવાનું રહેશે કે તેની વિગત આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે કેવી રીતે આ વીડિયો ઇમ્પોર્ટન્ટ બની જશે. અહીં તમારે આપી દીધું છે બધી તમારી જમીનની ડિટેલ. હવે મેં જે જોયો તે Survey નંબર પ્રમાણે, આ જે Survey નંબર હતો તે Survey નંબર પ્રમાણે જમીનની વિગત આવી ગઈ. અહીં તમારે નકશો બતાવશે. ત્યારબાદ તમને હકપત્રક 6 તેના વિશે કીધું ને, તેના માટે અહીં નોંધ નંબર આપેલા છે, એટલે કે ગામનો નમૂનો નંબર 6, તેના માટે આ જે નોંધ નંબર છે તે કામ લાગશે. તો પહેલાં તો આપણે આ 7/12 વિશે જ જોઈ નાખીએ. 7 માટે ગામનો નમૂનો નંબર 6, અહીં તમારું નામ આપી દીધેલા છે કે તમારે જે કંઈ પણ જમીન છે, જે Survey નંબર પર તમારા જે માલિક છે એ માલિકના નામ આપી દીધા છે. અહીં તમે આ Survey નંબર પર બધા માલિકના નામ જોઈ શકો છો. હવે તમે Survey નંબર પરથી Khata Number કેવી રીતે મેળવી શકો તે પણ જોઈએ કે અહીં જે Survey નંબર છે, હવે તમે કોઈ વાર ગ્રામ પંચાયતમાં જાઓ તો તમને એમ કહેવામાં આવે કે મને Survey નંબર યાદ છે અને Khata Number યાદ નથી, તો Survey નંબર પરથી તમે Khata Number કેવી રીતે મેળવી શકો? હવે Survey નંબરથી આપણે આ જમીનની વિગતો મેળવીએ તો અહીં તમારે Khata Number આપી દીધેલો છે તે જોઈ નાખીએ. અહીં Khata Number છે, તો એ Khata Number એની જે લાઇનમાં છે તે આ જે Khata Number છે તે તમે નોટ કરી લેવાનો છે. એ આ Khata Number પરથી તમે તમારી જેટલી પણ જમીન છે તેની વિગતો મેળવી શકશો. હવે તમને બીજા Survey નંબર યાદ ન હોય તો તમે એક જ Survey નંબર યાદ હોય તો તમે તેના પરથી Khata Number મેળવી શકશો અને તે Khata Number પરથી તમારે એ Khata Number પર કેટલી જમીન છે તેના વિશે માહિતી મેળવી શકાશે. હવે આ તમને Survey નંબરથી Khata Number તો મળી ગયો. હવે આ જે Survey નંબર હતો તેના પરથી તમને અને 12ની વિગત, ગામ નમૂનો નંબર 12, તેના વિશે માહિતી મળી શકશે. હવે જોઈએ Khata Number, ગામ નમૂનો નંબર 8, એટલે કે 8 પરથી તમે તો 8 તમે શોધી શકશો. કોના પરથી શોધી શકશો? Khata Number પરથી. હવે 8નો દાખલો આપણે શોધીએ. અહીં 8 આપણે સિલેક્ટ કરી નાખ્યું. તમારે જિલ્લો, તાલુકો, ગામ એ પસંદ કરી દેવાનું અને અહીં Khata Number તમારે લખવાનો હશે, તમારે એનું લિસ્ટ આવશે નહીં. એટલે તમારે મેં જે Khata Number not કર્યો તે મેં અહીં નાખી દઉં અને કેપ્ચા કોડ નાખી દઈશ. ત્યારબાદ get record detail, get record ડિટેલમાંથી select કરતાની સાથે જ આ તમારો Khata નંબરમાં જેટલી પણ જમીન હતી તેના વિશે તમારો અહીં ડિટેલ આવી ગઈ છે.
અહીં તમારા જે માલિક હશે તેના નામ આવી ગયા. ત્યારબાદ જે તે ખાતા નંબર પર જેટલા પણ survey નંબર છે તેની વિગત અહીં આપી દીધી છે. એટલે કે તમે એક survey નંબર પરથી ખાતા નંબર મેળવ્યો, ખાતા નંબર પરથી તે ખાતા નંબર પર જેટલી પણ તમારી જમીન છે તેટલાના survey નંબર મળી ગયા છે. એટલે આ રીતે તમે તમારા ખાતા નંબર પરથી બધા જ survey નંબર મેળવી શકો છો. અને તમારે ગામ નમૂનો નંબર 12ને શોધવો હોય તો તે પણ ખાતા નંબરમાં જે કંઈ survey નંબર આપેલો છે એ survey નંબર પરથી તમે 12ની વિગતો પણ, ગામ નમૂનો નંબર 12ની વિગતો પણ તમે શોધી શકો છો. તો મિત્રો, આપણે આ 7/12 તમે કેવી રીતે શોધી શકો, એટલે કે survey નંબર તમને ખ્યાલ હોય તો તમે તેના પરથી ખાતા નંબર કેવી રીતે શોધી શકશો, અથવા તમને ખાતા નંબર ખ્યાલ હોય તો તમે તેના પરથી survey નંબર કેવી રીતે શોધી શકશો તેના વિશે આ તમે જોયું. તો હવે ખ્યાલ નહીં હોય તો આ વીડિયો ફરીથી રિપીટમાં તમે જોઈ શકો છો, એટલે તમને વધારે ખ્યાલ આવશે. અને તમને એનાથી પણ વધારે ખ્યાલ ના હોય તો તમે કમેન્ટમાં જણાવી શકશો, મોટાભાગે હું એના આન્સર આપતો જ હોઈશ. હવે વાત કરીએ ગામ નમૂનો નંબર 6. હવે તેના વિશે વાત કરીએ તો તેને માટે તમારે નોંધ નંબર તમને ખ્યાલ હોવો જોઈએ. હવે નોંધ નંબર તમારે કેવી રીતે જોવાનો છે તે આપણે જોઈએ. તો તેને માટે ગામ નમૂનો નંબર 6 તેમાં બધી નોંધ નંબરની એન્ટ્રી મારેલી હોય છે, તેના વિશે આપણે જોઈએ કે તેનાથી ગામ નમૂનો નંબર 6 કેવી રીતે શોધી શકીએ. હવે તમને કીધું તેમ 7 કેવી રીતે શોધવાનો છે, ગામ નમૂનો નંબર 7 એ તમારે કેવી રીતે શોધવાનો છે તે આપણે જોયું. હવે એમ જ જોઈએ કે તમારે નોંધ નંબર એટલે કે તમારી જમીનમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવેલો હોય તેના વિશે જોવાનું છે કે વારસાઈ કરેલી હોય, કોઈ કોર્ટનો ઓર્ડર હોય કે પછી તમારી જમીન અધિગ્રહણથી સરકાર દ્વારા તે તમે એન્ટ્રી કરવામાં આવેલી હોય તેના વિશે જોવાનું છે. એટલે અને તમને કોઈને જમીન પરથી ખરીદી કરી હોય કે વેચાણ કરી હોય તો તેના માટેનો જે નોંધ નંબર પટ્ટા હોય તેના વિશે જોઈએ. તો અહીં તમારે જોવાનું છે કે આ જે નોંધ નંબર છે એ જેટલા પણ જાતના ફેરફાર કરેલા છે તેની નોંધ પડેલી છે, એટલે કે તમારે Entry Number એનો કહેવાય. અહીં તમે જૂના survey નંબર પણ જોઈ શકો છો કે તમારે પ્રોમોલિગેશન થયેલો હોય તો તમારો જૂનો survey નંબર કયો હતો તેના વિશે અહીં આપી દીધેલું છે. અહીં તમારે જોવાનું ખાસ કે આ જે બધે છે એ નોંધ નંબર છે. અહીં કોઈપણ જાતના બોજા અને હકની વિગતો હોય તો તેને નોંધ નંબર એટલે કે તમારે એન્ટ્રી પડેલી તેના આ Entry Number છે. આ એન્ટ્રી નંબરથી અલગ અલગ Entry Number છે, અલગ અલગ એન્ટ્રીથી કઈ કઈ જાતના ફેરફાર કરેલા છે તે આપણે જાણી શકાય છે. અહીં તમારે જે કંઈ પણ નામ છે તેની પાછળ પણ Entry Number આપેલો છે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જૂના Entry Number અને નવા Entry Number એટલે કે જૂના નોંધ નંબરો અને નવા નોંધ નંબરો, એમાંથી અમુક જૂના હશે અને નવા હશે, તેને માટે અલગ રીતે જોઈ શકાય છે.
અહીં મારે નવું જ જોવું છે, તો આ એક નોટ કરી લઉં કે જે મારો છેલ્લો Entry Number છે તે મેં નોટ કરી લઉં. ત્યારબાદ આ એન્ટ્રી નંબરથી ગામનો નમૂનો નંબર 6 એની આપણે વિગત જોઈએ. હવે ગામ નમૂનો નંબર 6 એ જોવું હોય તો કેવી રીતે જોવાનું તે જોઈએ. ફરીથી તે જ પેજ પર આવી ગયા છે. અહીં આપી દીધેલું છે hakpatrak ગામ નમૂનો નંબર 6ની વિગતો. અહીં આપણે સિલેક્ટ કરીએ. સિલેક્ટ કરતાની સાથે જ તમારે ગામ સિલેક્ટ કરવાનું, તાલુકો, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો અને Entry Number, નોંધ નંબર છે તે જોઈ નાખીએ. આપણે જે પહેલાં નોટ કરવાનો હતો તે Entry Number નાખી દઈશ અને કેપ્ચા કોડ નાખી દઉં અને ગેટ રેકોર્ડ ડિટેલ. અહીં તમારે નોંધણીની પ્રક્રિયા, અહીં જે કંઈ પણ વારસાઈ કરેલી હશે તેની વિગતો દર્શાવેલી છે કે અહીં તમે જે આ એન્ટ્રી કરેલી છે, એટલે કે તમારે આ Entry Number, નોંધ નંબરથી શું કરેલું, એટલે કયા ફેરફાર કરેલા છે તે જોઈએ. ફેરફારનો પ્રકાર એટલે કે અહીં આનો નંબર, આ નોંધ નંબરથી વારસાઈ કરેલી છે. નોંધની સ્થિતિ એટલે કે વેરીફાઈ કરેલી છે અને આ જે નોંધ નંબર પડેલી હતી તેની પૂરેપૂરી પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગયેલી છે. અને તમારે જે અરજી નંબર, કયા અરજી નંબરથી તમારે આ નોંધ નંબર કરેલી છે, અરજદારનું નામ છે તેની વિગત જણાવેલી છે, પછી અરજીની તારીખ અને નોંધ જે તારીખે તમારે ફેરફાર કરેલી છે તેની તારીખ આપેલી છે અને 135Dની નોટિસ, એના વિશે આપણે આ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને જે છેલ્લી નોટિસ અને તે નોંધની નિર્ણય, એ બધી વિગતો તમારે દર્શાવેલી છે અને નોંધ અસર પામ્યાની તારીખ, આ તમારે જે કોઈ પણ જાતના ફેરફાર કરેલા છે એ બધી તારીખ તમારે આપી દીધી છે. અને નોંધની વિગત, હવે તમે આ જે કંઈ પણ ફેરફાર કરેલા છે જે જમીનમાં, તો અહીં તમારે એની વિગતો આપી દીધેલી છે. જેટલા લોકોની વારસાઈ કરેલી છે તેટલા લોકોની નામ આપી દીધેલા છે અને કયા કયા Survey નંબરની આગળ અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપેલા છે તેની વિગતો દર્શાવેલી છે. ત્યારબાદ જે કંઈ પણ જમીનના Survey નંબર છે તેમાં જે તે Survey નંબર પર ફેરફાર કરેલા છે તેની વિગત પણ અહીં દર્શાવી દીધેલી છે. આ રીતે તમે ગામ નમૂનો નંબર 6થી તમારે જે કંઈ પણ જમીનમાં ફેરફાર થયેલા છે તેની વિગત જોઈ શકો. તો મિત્રો, આપણે જોયું કે 7/12 કેવી રીતે શોધી શકાય, 8 કેવી રીતે શોધી શકાય અને ગામ નમૂનો નંબર 6 એટલે કે તમારે જમીનમાં કોઈ પણ જાતના ફેરફાર થયા હોય તો તેની વિગત તમે કેવી રીતે મેળવી શકો તેની વિશે આપણે જોયું. તો હવે આ તો અલગ અલગ પ્રોસેસ છે. હવે તમારે એમ કરવું હોય કે એક મારા Survey નંબરથી બધી જ વિગતો જાણવી હોય, જેમ કે તમારો ફેરફાર, તમારે જમીનમાં કયા કયા ફેરફાર ક્યારે થયેલા તેની વિગતો જાણવી હોય તો તે પણ આપણે જોઈ નાખીએ કે એક Survey નંબરથી બધી જ વિગતો મેળવી શકીએ. તો આપણે તે જોવું હોય તો અહીં આપણે સિલેક્ટ કરીએ કે ગામ નમૂનો નંબર 7, 7માં એટલે કે તમારે જે Survey નંબર છે આ Survey નંબર તેના ઇન્ટિગ્રેટેડ Survey નંબર ડિટેલ એટલે કે Survey નંબરની લગતી સંપૂર્ણ માહિતી, તેના પર ક્લિક કરતાની સાથે જ આપણે જિલ્લો પસંદ કરવાનો આવશે. જિલ્લો, તાલુકો અને ગામ તે પસંદ કરી નાખીએ. અહીં મારે Survey નંબર આપવાના છે. મેં Survey નંબર નાખી દીધો, ત્યારબાદ કેપ્ચા કોડ નાખી દઉં અને ગેટ રેકોર્ડ ડિટેલ. ત્યારબાદ આ રીતે તમારી પાસે આવી જશે. અહીં જોઈ શકો Khata નંબર, Survey નંબર આ રીતે જોઈ શકો. તમારે ટોટલ ક્ષેત્રફળ કેટલું છે જમીનનું તે રીતે જોઈ શકો. અહીં નોંધ નંબર પડેલી છે તે, અને તમારે કેટલી જમીન, તમારી જમીનમાં કઈ કઈ વાવણી કરેલી છે અને સિંચાઈનું સાધન છે કે નહીં, કેટલા વૃક્ષ છે તે પણ તમે અહીં જોઈ શકો. ત્યારબાદ અહીં જ Entry Number, જેટલી પણ તમારે તે જમીનમાં એન્ટ્રી પડેલી હશે તેની બધી Entry Number આપેલી જ છે અને ત્યારબાદ કઈ એન્ટ્રી પર શું શું ફેરફાર કરેલા છે તેની ડિટેલ આપેલી છે. આ નોંધ નંબરથી એટલે કે તમે જૂનામાં જૂના નોંધ નંબરથી પણ તમે જોઈ શકો છો કે તમારી છેલ્લી માલિકી કોની હતી અને તેને વેચાણથી લીધેલી છે કે વારસાઈ કરેલી છે કે હયાતીમાં વારસાઈ કરેલી છે, આ રીતે તમે જોઈ શકો. આ એક વેચાણથી પણ લીધેલી છે તેના વિશેનું માહિતી આપી દીધેલી છે અને કયા સાલમાં એની જમીન લીધેલી છે, કોણે વેચાણ કરેલી છે તેની પણ વિગતો આ રીતે તમે જોઈ શકો છો. અહીં છેલ્લી નોંધ નંબર સુધી તમે આ રીતે જોઈ શકો. આ જે રેડ કલરનો છે તે બધા જૂના જૂના Survey નંબર છે, એટલે કે જૂની નોંધ નંબર છે અને જૂની ડિટેલ તમને અહીંથી મળી શકશે. તો મિત્રો, આ જે Survey નંબર પરથી તમારી જમીનની પૂરેપૂરી બધી માહિતી મળી જાય છે, એટલે કે જૂનામાં જૂની માલિકી કોની હતી તે પણ તમે નોંધ નંબરથી ઇન્ટિગ્રેટેડ રીતે તમે જોઈ શકો. તો મિત્રો, હવે એવું થાય કે તમને જૂનો Survey નંબર ખ્યાલ હોય અને નવો Survey નંબર ખ્યાલ ન હોય તો તમે એ નવો Survey નંબર કેવી રીતે મેળવી શકો તેના વિશે આપણે જોવાનું છે.
તો અહીં આપણે સિલેક્ટ કરીએ જૂના Survey નંબર પરથી, એટલે કે પ્રમોલગેશન થયેલ ગામ માટે જૂના Survey નંબર પરથી નવો Survey નંબર, એટલે કે જે તે ગામ નંબરમાં પ્રમોલગેશન થયેલું હશે તો તે એનો જૂનો Survey નંબર તમને ખ્યાલ હોય તો તે આપણે લખી દેવાનો છે. મને મારો જૂનો Survey નંબર ખ્યાલ છે તો તે જે Survey નંબર જૂનો નાખી દઉં અને ત્યારબાદ કેપ્ચા કોડ નાખી દઈશ. ત્યારબાદ ગેટ રેકોર્ડ ડિટેલ. અહીં તમને આપી દીધું છે કે તમારો જે જૂનો Survey નંબર હતો તો તેમાંથી નવો Survey નંબર કાર્યરત છે, એટલે કે તમારો આ જે Survey નંબર આપી દીધો છે એ તમારો નવો છે. મારો જૂનો Survey નંબર આ રીતે મને ખ્યાલ હતો તો તમે તેના પરથી નવો Survey નંબર લઈ લીધો છે. એના પર ક્લિક કરતાની સાથે તમારે એની ડિટેલ આવી જશે. આ રીતે તમે તમારા જૂના Survey નંબર પરથી નવો Survey નંબર મેળવી શકો. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોયું કે 7/12 તમે કેવી રીતે શોધી શકો, 8 કેવી રીતે શોધી શકશો, ગામ નમૂનો નંબર 6 કેવી રીતે શોધી શકશો અને એ જૂના Survey નંબર પરથી તમારો નવો Survey નંબર કેવી રીતે શોધી શકશો તેના વિશે જોઈશું. બાકીના જે કોઈ પણ ડિટેલ હશે, એટલે જે કંઈ વિગતો આવશે તો તેને નેક્સ્ટ વિડીયોમાં આપણે તેનું કવર કરીશું. તો મિત્રો, આ વીડિયો થોડો ટેકનિકલી હતો અને ખ્યાલ ન આવ્યો હશે તો ફરીથી વીડિયો જોજો અને તો પણ વધારે ખ્યાલ નહીં આવ્યો હોય તો તમે કોમેન્ટમાં જરા જરા જણાવી દેશો, એટલે કે નેક્સ્ટ વિડીયોમાં હું તેનું સારી રીતે કવર કરી આપીશ. તો મિત્રો, આ વીડિયો તમને કામનો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને ઘણા ખેડૂત લોકો સુધી અને વિદ્યાર્થીઓ સુધી તે લોકોને પણ કામ લાગશે, એટલે એમને જરૂરથી શેર કરો, એટલે એનું થોડુંક એમનું પણ નોલેજ વધે. તો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.